Hello students, welcome back to my YouTube channel. તો આજના વિડીયોમાં આપણે ચેપ્ટર ટુ પૂર્ણ સંખ્યાઓ એટલે કે હોલ નંબર્સ વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. વિડીયો આગળ કન્ટિન્યુ થાય એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો. હવે આપણે શરૂ કરીએ ચેપ્ટર બીજું, પૂર્ણ સંખ્યાઓ. એમાં પ્રશ્ન પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. બરાબર. હવે પેલી ખાલી જગ્યા તમને આપેલી છે, પ્રાકૃતિક સંખ્યાઓ ખાલી જગ્યા છે. હવે સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે એક, બે, ત્રણ, ચાર ને અનંત સુધી, બરાબર? અનંત સુધી વિસ્તરેલી સંખ્યા છે. એ સ્ટાર્ટ ક્યાંથી થશે? એકથી. એક, બે, ત્રણ, ચાર અને પછી અનંત સુધી, બરાબર? તો પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી છે? તો કે અસંખ્ય છે, બરાબર? પહેલામાં જવાબ આવશે અસંખ્ય. ત્યાર પછી પૂર્ણ સંખ્યાઓ ખાલી જગ્યા છે. જેમ પ્રાકૃતિક સંખ્યા એકથી ચાલુ થાય એ પૂર્ણ સંખ્યા ઝીરોથી ચાલુ થાય. ઝીરો, એક, બે, ત્રણ અને આમ અનંત સુધી વિસ્તરેલી છે, બરાબર? એટલે પૂર્ણ સંખ્યાઓ પણ કેટલી છે? તો કે અસંખ્ય. પ્રાકૃતિક સંખ્યા એકથી ચાલુ થાય, પૂર્ણ સંખ્યા જે છે એ ઝીરોથી ચાલુ થાય. ત્યાર પછી સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થાય છે? તો કે એકથી. તો સૌથી નાની સંખ્યા કઈ થાય? તો કે એક. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. પણ એમ પૂછે કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા, તો એ આપણે ગણી શકીએ નહીં, કેમ કે પ્રાકૃતિક સંખ્યાઓ જે છે અનંત સુધી વિસ્તરેલી છે. એટલે પ્રાકૃતિક સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા આપણને મળી ન શકે, પરંતુ સૌથી નાની કઈ આવશે? એક. એવી રીતે સૌથી પહેલી નાની પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા ક્યાંથી શરૂ થાય છે? તો કે ઝીરોથી. તો સૌથી નાની પહેલી પૂર્ણ સંખ્યા કઈ થાય? ઝીરો. ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી, તેમાં જવાબ આવશે ઝીરો. કઈ રીતના? તો કે ઝીરો જે છે એ પૂર્ણ સંખ્યામાં આવે છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં ઝીરો નથી આવતો. એ ક્યાંથી ચાલુ થાય? તો કે એકથી ચાલુ થાય, બરાબર? એટલે ઝીરો છે એ પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી. ત્યાર પછી છઠ્ઠું છે, ખાલી જગ્યા વડેનો ભાગાકાર વ્યાખ્યાયિત નથી. એટલે કોઈ પણ સંખ્યાનો જે છે એ આપણે ઝીરો સાથે ભાગાકાર થઈ શકે નહીં, એ વ્યાખ્યાયિત નથી. કેવું છે? અવ્યાખ્યાયિત છે, બરાબર? એટલે છઠ્ઠામાં પણ જવાબ શું આવશે? ઝીરો. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ એક પણ પ્રાકૃતિક સંખ્યા નથી. હવે સંખ્યા રેખા શું છે? તો કે સંખ્યા રેખા તમને અહીંયા હું ડ્રો કરીને બતાવું, બરાબર? સંખ્યા રેખા જે છે અહીંયા વચ્ચે એકદમ ઝીરો, પછી આ બાજુ બધી છે ધન સંખ્યા આવે, બરાબર? એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને અનંત સુધી. અને અહીંયા છે ને એ બધી માઇનસ સંખ્યા આવશે, ઋણ સંખ્યા, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, એવી રીતના અહીંયા પણ અનંત સુધી, બરાબર? આ છે ને એને સંખ્યા રેખા કહેવાય. હવે તમને શું કીધું? સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ એક પણ પ્રાકૃતિક સંખ્યા નથી. હવે તો પ્રાકૃતિક સંખ્યા ચાલુ ક્યાંથી થાય? તો કે એકથી. એક, બે, ત્રણ, ચાર એ બધી પ્રાકૃતિક સંખ્યા છે. એ છે જીરોની જમણી બાજુ. તો જીરોની જમણી બાજુ બધી પ્રાકૃતિક સંખ્યા છે અને જીરોની ડાબી બાજુ છે એ પ્રાકૃતિક સંખ્યા નથી. તો અહીંયા શું જવાબ આવશે કે એકની ડાબી બાજુ એક પણ પ્રાકૃતિક સંખ્યા નથી, કેમ કે એકની ડાબી બાજુ પેલો જીરો આવે છે, તો જીરો જે છે એ પ્રાકૃતિક સંખ્યામાં નથી, પણ કેમાં છે? પૂર્ણ સંખ્યામાં છે. એટલે એકની ડાબી બાજુ એક પણ પ્રાકૃતિક સંખ્યા નથી, બરાબર? ત્યાર પછી આઠમું છે, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ એક પણ પૂર્ણ સંખ્યા નથી. હવે અહીંયા તમે સંખ્યા રેખા જોશો એટલે તમને શું કીધું કે સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ એક પણ પૂર્ણ સંખ્યા નથી, બરાબર? એટલે અહીંયા શું આવશે કે જીરોની ડાબી બાજુ જે છે એ એક પણ પૂર્ણ સંખ્યા નથી, એટલે આઠમામાં જવાબ આવશે જીરો. ત્યાર પછી છે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરતા ખાલી જગ્યા સંખ્યા જ મળે. તો કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને કઈ સંખ્યા મળે? તો કઈ કેવી સંખ્યા મળશે? પૂર્ણ સંખ્યા મળશે. ત્યાર પછી ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, તો એમાં જવાબ આવશે જીરો. કોઈ પણ સંખ્યાનો તમે જીરો આરે સરવાળો કરવો કરો એટલે એને એ જ સંખ્યા મળે. જેમ કે પંદર વત્તા જીરો બરાબર પંદર, પચાસ વત્તા જીરો બરાબર પચાસ, સો વત્તા જીરો બરાબર સો. તો કોઈ પણ સંખ્યાનો જીરો આરે સરવાળો કરવામાં આવે તો એને એ જ સંખ્યા મળે છે. એટલા માટે ઝીરો જે છે એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. ખાલી જગ્યાએ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો એમાં જવાબ આવશે એક, બરાબર? કઈ રીતના? તો કે કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરીએ તો એ સંખ્યા જે છે એ જ સંખ્યા આપણને મળશે. જેમ કે પાંચ ગુણ્યા એક પાંચ, દસ ગુણ્યા એક દસ, વીસ ગુણ્યા એક વીસ, પચીસ ગુણ્યા એક પચીસ. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરવામાં આવે તો એ જ એની એ જ સંખ્યા આપણને મળે. એટલા માટે એક જે છે એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા સંખ્યા મળે. તો પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીશું, કોઈ પણ બે પૂર્ણ સંખ્યા આપણે લઈએ તો એનો આપણને સંખ્યા જે સરવાળો છે એ કઈ સંખ્યા મળશે? તો કે પૂર્ણ સંખ્યા જ મળશે. તો પહેલામાં જવાબ આવશે પૂર્ણ. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર જીરોની જમણી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે. જીરોની જમણી બાજુએ, બરાબર? હવે જુઓ સંખ્યા રેખા આ રીતના હશે, બરાબર? હવે અહીંયા વચ્ચે ઝીરો છે, અહીંયા એક, બે એવી રીતના અસંખ્ય સંખ્યાઓ હશે, બરાબર છે? તો જીરોની જમણી બાજુએ કેટલી પૂર્ણ સંખ્યા છે? તો કે અસંખ્ય. તો અહીંયા જવાબ શું આવશે?
અસંખ્ય. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર બેની ડાબી બાજુએ ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યા છે. બે છે અને બેની ડાબી બાજુએ પ્રાકૃતિક સંખ્યા, તો ખાલી એક જ છે, કેમ કે જીરો તો પૂર્ણ સંખ્યામાં આવે છે, પ્રાકૃતિક સંખ્યામાં નથી આવતો, એટલે ત્રીજામાં જવાબ આવશે એક. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર એકની ડાબી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે. તો એકની ડાબી બાજુએ પૂર્ણ સંખ્યા કેટલી છે? તો એક જ છે, ખાલી ઝીરો, એટલે આમાં શું જવાબ આવશે? એક. સંખ્યા રેખા ઉપર આઠસો નવ એ નવસો આઠની ખાલી જગ્યા બાજુએ છે. આઠસો નવ એ નાની સંખ્યા છે, નવસો આઠ મોટી છે, એટલે પહેલાં આઠસો નવ આવે પછી નવસો આઠ આવે, એટલે કઈ કઈ બાજુ આવશે? તો કે ડાબી બાજુ, બરાબર? એટલે આમાં આવશે ડાબી બાજુ. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર બે હજાર સિત્તેર એ બે હજાર સાતની ખાલી જગ્યા બાજુએ છે. તો બે હજાર સિત્તેર છે એ બે હજાર સાતની જમણી બાજુએ આવશે, બરાબર? કેમ કે પહેલાં બે હજાર સાત આવશે પછી બે હજાર સિત્તેર આવશે, એટલે એ જમણી બાજુ આવશે. ત્યાર પછી આ બેમાંથી મોટી સંખ્યા કઈ છે? ચાર હજાર પાંચ કે ચાર હજાર પચાસ? તો ચાર હજાર પાંચ પચાસ જે છે એ મોટા છે, એટલે ચાર હજાર પચાસ બાજુ આવશે. અને આઠ હજાર સાતસો પાંચ કે સાત હજાર આઠસો પાંચ? તો આમાં મોટી સંખ્યા છે આઠ હજાર સાતસો પાંચ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રીજો, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એમાં પેલું છે છસો નવ્વાણુંની તરત પાછળની સંખ્યા. તરત પાછળની એટલે કે પછીની સંખ્યા, તો છસો નવ્વાણું પછી શું આવે? સાતસો, બરાબર? તો આમાં આવશે સાતસો અને જવાબ આવશે બી. ત્યાર પછી બે હજારની તરત આગળની સંખ્યા એટલે પહેલાંની સંખ્યા, તો બે હજાર પહેલાં શું આવે? એક હજાર નવસો નવ્વાણું, એટલે આમાં આવશે એક હજાર નવસો નવ્વાણું અને જવાબ આવશે સી. સંખ્યા રેખા ઉપર પાંચમાં બે ઉમેરવા ખાલી જગ્યા જઈશું, બરાબર? હવે સંખ્યા રેખા ઉપર આપણે પાંચમાં બે ઉમેરવા છે, તો આપણે અહીંયા પાંચ હશે અને એમાં વચ્ચે બે ઉમેરશું એટલે છ અને સાત, બરાબર? આવી રીતના સંખ્યા રેખા હશે તો કોઈ પણ એક જગ્યાએ પાંચ આવશે, પછી છ આવશે, સાત આવશે, બરાબર? તો પાંચમાં તમારે બે ઉમેરવા છે એટલે એક અને બે ઉમેર્યા, બરાબર? તો તમારે કઈ બાજુ ખસવું પડે? તો કે આવી રીતના આમ જમણી બાજુ ખસવું પડશે. કેટલા પગલાં? તો કે બે પગલાં, છ અને સાત. તો જમણી બાજુ બે પગલાં, એટલે જવાબ આવશે એ. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર સાતમાંથી ત્રણ બાદ કરવા માટે ખાલી જગ્યા જઈશું. તો સાતમાંથી ત્રણ બાદ કરવાના છે, એટલે સાત છે, ત્રણ જે છે એ સાતની ડાબી બાજુ હશે, બરાબર? એટલે ડાબી બાજુ કેટલા પગલાં ખસવા ખસવા પડશે એને? ત્રણ પગલાં, એટલે આમાં જવાબ આવશે ડી, ડાબી બાજુ ત્રણ પગલાં. ત્યાર પછી પાંચમામાં કઈ સંખ્યા મોટી છે? પાંચ હજાર છન્નું કે પાંચ હજાર નવસો છ? તેમાં જવાબ આવશે પાંચ હજાર નવસો છ, સી ઓપ્શન.
ત્યાર પછી દસ હજાર બસો એક કે નવ હજાર આઠસો નવ્વાણું, તો જવાબ આવશે દસ હજાર બસો એકનો ઓપ્શન આવશે ડી. ત્યાર પછી સાતમામાં છે સંખ્યા રેખા ઉપર ચારસો દસ એ ચારસો એકની ખાલી જગ્યા બાજુએ છે. જો ચારસો દસ જે છે એ પછી આવશે, કેમ કે ચારસો એક નાની સંખ્યા છે એટલે પહેલાં આવી જશે. ચારસો એક, ચારસો બે, ચારસો ત્રણ, ચારસો ચાર એવી રીતના આ બાજુ સંખ્યા જે છે એ આગળ વધે છે, એટલે કે જમણી બાજુ. તો ઓપ્શન આવશે બી, જમણી બાજુ, બરાબર. ત્યાર પછી છે પાંચસો ત્રણ એ પાંચસો ત્રીસની કઈ બાજુ આવશે? પાંચસો ત્રણ નાના છે એટલે એ પાંચસો ત્રીસની ડાબી બાજુએ આવશે, એટલે આમાં જવાબ આવશે ઓપ્શન સી. ત્યાર પછી ખરા ખોટા છે પચીસ ગુણ્યા ત્રણસો ગુણ્યા જીરો બરાબર પંચોતેર હજાર. હવે જુઓ, અહીંયા તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની કે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરવામાં આવે એટલે જવાબ આપણને ઝીરો જ મળે, બરાબર છે. ગમે એ સંખ્યા આપેલી હોય પણ જો ગુણાકારમાં ઝીરો હોય એટલે જવાબમાં આવશે ઝીરો. પણ અહીંયા તમને કીધું છે પંચોતેર હજાર, એટલે આ વિધાન જે છે એ ખોટું છે, બરાબર. પચીસ ગુણ્યા ત્રણસો ગુણ્યા ઝીરોનો જવાબ ઝીરો જ આવે, પંચોતેર હજાર આવે નહીં. કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરો એટલે જવાબ આવે ઝીરો. ત્યાર પછી છે બધી જ પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ છે, તો આ વિધાન પણ ખોટું છે, કેમ કે બધી પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યાની શરૂઆત જે છે ઝીરોથી થાય છે અને ઝીરો છે એ પ્રાકૃતિક સંખ્યા નથી, તો આ વાક્ય જે છે એ ખોટું છે. ત્યાર પછી પચીસ વત્તા દસ માઇનસ પાંત્રીસ, આનું તમને સાદું રૂપ આપવાનું કીધું, બરાબર. હવે પચીસ વત્તા દસ એટલે શું થાય? પાંત્રીસ, પાંત્રીસ માઇનસ પાંત્રીસ, બરાબર, ને છેદમાં દસ, તો ઝીરોના છેદમાં દસ, એટલે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ભાગાકાર કરવામાં આવે એટલે જવાબ શું મળે આપણને? ઝીરો. એટલે આ વાક્ય કેવું આવશે? સાચું. એકમાં શૂન્ય ઉમેરતા જવાબ દસ થાય. એક વત્તા ઝીરો કરો એટલે જવાબ દસ નો થાય, કેટલો થાય? એક. એટલે આ વાક્ય કેવું છે? ખોટું છે. બે સંખ્યાનો ગુણાકાર એક થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા એક હોય. બે સંખ્યા જે છે એનો ગુણાકાર એક થતો હોય તો એક સંખ્યા એક હોય એવું ન હોય. જો કદાચ એક સંખ્યા એક હોય, બીજી સંખ્યા ધારો કે પાંચ છે તો એનો ગુણાકાર શું થાય? પાંચ. તો આ સંખ્યા, આ વાક્ય કેવું છે? ખોટું. જો બે સંખ્યાઓનો ગુણાકાર ઝીરો થાય તો બે સંખ્યા પૈકી એક સંખ્યા ઝીરો હોય, એ વાક્ય સાચું છે, કેમ કે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરવામાં આવો આવે એટલે ગુણાકાર છે એ આપણને ઝીરો જ મળે. બે અંકની સંખ્યાની પહેલાંની સંખ્યા બે અંકની જ હોય. હવે એ વાક્ય જે છે એ કેવું છે? ખોટું, કેમ કે દસ જે છે એ બે બે આંકડાની સંખ્યા છે, બે અંકની, પણ એનાથી આગળ શું આવે? નવ, એ તો એક જ અંકની છે, એટલે આ વાક્ય ખોટું છે.
ત્યાર પછી બે અંકની સંખ્યાની પછી આવતી સંખ્યા બે અંકની જ હોય. તો આ વાક્ય પણ તમે એમ કહો કે કદાચ ચાલો દસ પછી અગિયાર આવે કે વીસ પછી એકવીસ આવે, એ એ બે સંખ્યા બે અંકની સંખ્યા પછી બે અંકની સંખ્યા આવે છે, પરંતુ નવ્વાણું જે છે એ બે અંકની છે અને એના પછી શું આવે? સો. તો બે અંકની સંખ્યા પછી આવતી સંખ્યા બે અંકની જ હોય એવું જરૂરી નથી, ત્રણ અંકની પણ હોઈ શકે. એટલે આ જવાબ પણ કેવો છે? ખોટો. પ્રાકૃતિક સંખ્યા એકની પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી, એ વાક્ય સાચું છે, કેમ કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જ એકથી થાય છે, તો એની પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા હોય જ નહીં. પાંચસો એ ચારસો નવ્વાણું અને પાંચસો એકની વચ્ચેની સંખ્યા છે. તો કે હા, ચારસો નવ્વાણું પછી પાંચસો અને પછી પાંચસો એક, પાંચસો જે છે એ બેની વચ્ચે આવતી સંખ્યા છે, એટલે આ વાક્ય પણ કેવું છે? સાચું છે. ત્યાર પછી નીચેની સંખ્યાઓની તરત પાછળની સંખ્યા લખો, એટલે તરત આપણે તરત પછીની સંખ્યા લખવાની છે. તેમાં પહેલું આપેલું છે તમને બે હજાર નવસો ઓગણએંસી, તો બે હજાર નવસો ઓગણએંસી પછી શું આવે? તો કે બે હજાર નવસો એંસી. ત્યાર પછી છે ત્રણ હજાર પાંચસો નવ્વાણું, તો એના પછી આવશે ત્રણ હજાર છસો. ત્યાર પછી છે આઠ હજાર નવસો નવ્વાણું, તો એના પછી આવશે નવ હજાર. ત્યાર પછી છે છ હજાર પંચ્યાસી, તો આનો જવાબ આવશે છ હજાર છ્યાસી. ત્યાર પછી છે સાત હજાર પાંચસો પચાસ, તો એમાં આવશે સાત હજાર પાંચસો પાંચસો એકાવન. અને છેલ્લું છે છ હજાર સાતસો નેવ્યાસી, તો છ હજાર સાતસો નેવું. હવે હવેના પ્રશ્નમાં તમારે નીચેની સંખ્યાની તરત આગળની સંખ્યા લખવાની છે, એટલે કે છ હજારની આગળ શું આવશે, બરાબર, એની પહેલાંની સંખ્યા. તો છ હજારની પહેલાં આવશે પાંચ હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી સાત હજાર પાંચસો એંસી, તો એની આગળની સંખ્યા આવશે સાત હજાર પાંચસો ઓગણએંસી. ચાર હજાર નવસો નેવું, તો ચાર હજાર નવસો નેવ્યાસી. આઠ હજાર સિત્તેર, તો આઠ હજાર ઓગણસિત્તેર. પાંચ હજાર નવસો ત્યાસી, તો પાંચ હજાર નવસો બ્યાસી. અને નવ હજાર નવસો નવ્વાણું, તો નવ હજાર નવસો અઠ્ઠાણું. બરાબર, આવી રીતના આપણે આગળની સંખ્યા લખવાની છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, નીચેની સંખ્યાઓની વચ્ચેની સંખ્યા લખો. હવે આઠ હજાર નવ્વાણું અને એક્યાસીસો એકની વચ્ચે શું આવે? તો કે આઠ હજાર એકસો. આઠ હજાર નવ્વાણું પછી આઠ હજાર એકસો અને પછી આઠ હજાર એકસો એક. ત્યાર પછી સાત હજાર, સાત હજાર પછી સાત હજાર એક અને સાત હજાર એક પછી સાત હજાર બે. ચાર હજાર ચારસો ચાર હજાર પાંચસો પચાસ પછી ચાર હજાર પાંચસો એકાવન અને પછી ચાર હજાર પાંચસો બાવન. છ હજાર આઠસો નવ્વાણું પછી છ હજાર નવસો અને પછી છ હજાર નવસો એક. ત્યાર પછી છે પ્રશ્ન આઠમો, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવો. હવે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવવા માટે તમારે શું કરવાનું? તો કે પહેલાં આવી રીતના જે છે એ સંખ્યા રેખા ડ્રો કરવાની, બરાબર.
હવે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. બરાબર? હવે તમને કીધું છે ચાર વત્તા બે, એટલે ચારમાં તમારે કેટલા ઉમેરવાના છે? બે ઉમેરવાના છે. બરાબર? તો ચારમાંથી આપણે આ એક અને આ બે, શું આવ્યો જવાબ? છ. તો ચાર વત્તા બે બરાબર છ. જે સંખ્યા આપેલી હોય પેલી એનાથી તમારે બે સ્ટેપ એના પછીના જોવાના છે, એટલે ચાર વત્તા એક અને હજી ચાર વત્તા બે એટલે શું આવે? છ. એના પછી છે ત્રણ વત્તા ત્રણ, તેમાં ફરી પાછી આપણે સંખ્યા રેખા ડ્રો કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે તમને ત્રણ વત્તા ત્રણ એટલે ત્રણ વત્તા ત્રણ એટલે આ એક, આ બે અને આ ત્રણ, તો શું જવાબ આવ્યો? છ. તો ત્રણ વત્તા ત્રણ બરાબર છ. બરાબર? હવે એવી રીતના આપણે સંખ્યા રેખાની મદદથી જે છે એ સરવાળો કર્યો, એવી રીતના હવે શું કરવાની છે? બાદબાકી. તો બાદબાકી કરવા માટે પણ પહેલાં આપણે સંખ્યા રેખા જે છે એ આવી રીતના ડ્રો કરી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે જો આમાં બાદબાકી કરવાનું કીધું ને, આપણે ઓલા સરવાળામાં આ બાજુ ખસતા હતા, બાદબાકીમાં આપણે ડાબી બાજુ જવાનું. હવે સાતમાંથી કેટલા બાદ કરવાના છે? બે. તો પહેલાં આપણે સાત ઉપરથી જે છે એ બે પોઈન્ટ ડાબી બાજુ ખસવાના, આ એક અને બે. શું જવાબ આવે છે? પાંચ. તો તેથી સાત માઇનસ બે બરાબર પાંચ. અને પછી છે છ માઇનસ ચાર, તો આપણે એમાં પણ સંખ્યા રેખા દોરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે છ માઇનસ ચાર, તો છ પછી ચાર વાર આપણે ડાબી બાજુ ખસવાનું, તો આ એક, આ બે, આ ત્રણ અને ચાર. શું જવાબ આવ્યો? બે. તો છ માઇનસ ચાર બરાબર બે. ત્યાર પછી છે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેનો ગુણાકાર મેળવો. હવે સંખ્યા રેખાની મદદથી આપણે ગુણાકાર કરવાનો છે. હવે ગુણાકાર કરવા માટે આપણે ફરી પાછી સંખ્યા રેખા દોરી અને તેમાં આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. બરાબર? આમાં જે છે પહેલાં આપણે આમ કરશું ઝીરોથી બે, બરાબર? ત્યાર પછી બેથી ચાર અને ચારથી છ. બરાબર? બે બે પોઈન્ટ ખાઈશે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, કેટલી વાર કરવાના? તો કે ત્રણ વાર, બે બે પોઈન્ટ. બરાબર? તો શું જવાબ આવે છે? છ. તો ત્રણ ગુણ્યા ઓલા બે ગુણ્યા ત્રણ બરાબર છ. રેડી? અને ત્યાર પછી આમાં પણ આપણે આવી રીતના સંખ્યા રેખા દોરીએ તો જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે તમારે ચાર ચાર સ્ટેપ બે વાર ખસવાના છે. તો આપણે જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર, બરાબર? તો એક સ્ટેપ આ આવશે, ફરી પાછું એક, બે, ત્રણ અને ચાર અહીંયા સુધી, બરાબર? તો આનો જવાબ શું મળ્યો આપણને? આઠ. તો ચાર ગુણ્યા બે બરાબર આઠ. તો વિદ્યાર્થી મિત્રો, તો આ બીજું ચેપ્ટર આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના માટે આટલું જ હતું. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.